બુલેટિનની શરૂઆત કરીશું મહત્વના અને મોટા સમાચારથી. Gir Somnath જિલ્લાના તાલાળા તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો અને જેને ખેડૂતોના પાકને નિષ્ફળ જતા મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. અને તેમાંય ખાસ કરી અને કેરીના જે ખેડૂતો છે પકવતા તેને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. કમોસમી વરસાદ વરસતા કેરી, બાજરી, અડદ, તલ સહિતના બાગાયતી પાકોમાં નુકસાન પહોંચ્યું. જેમાં તાલાળા તાલુકા કિસાન સંઘે ખેડૂતોને વળતર ચૂકવવા મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે. કેસર કેરીના પાક નિષ્ફળ બાબતે અનેક રજૂઆત બાદ પણ સરકારે કોઈપણ પગલાં ન લીધા હોવાનો પણ આક્ષેપ થયો છે. ગ્લોબલ વોર્મિંગને કારણે આ વર્ષે કેસર કેરીનું ઉત્પાદન માત્ર 20થી 25% જ થયું છે.
ખેડૂતોના હાથમાં એવું છે કે પવનના કારણે ઘણો ખરો પાક નિષ્ફળ ગયો છે, જે ખરી પડ્યો છે. અને હવે કેવું થશે કે 3થી 4 દિવસ સતત વરસાદ પડવાને કારણે કેરી પાણી પકડી લેશે, જેના કારણે લાંબો સમય કેરીને રાખવી એ શક્ય નથી. અને એ પરિણામે શું થશે કે બધા જ ખેડૂતોનો માલ એક સાથે માર્કેટમાં આવશે, જેના કારણે ખેડૂતોને ભાવ ઉપર બહુ માઠી અસર થાય.